દાદા ભીષ્મ દિવ્ય સ્તુતિ કરે છે. ચારુકેશી કરો. દિવ્ય અદ્ભુત સ્તુતિ કરી છે દાદા ભીષ્મએ પોતાના જીવનની સંધ્યા કાળે. શાસ્ત્રકારો કહે છે, જે પણ જીવ નિત્ય પોતાના ઘરે સંધ્યાકાળે ભગવાનની સન્મુખમાં દીવો કરી અને જો આ ભીષ્મ સ્તુતિનું ગાન કરે છે તો એના પણ જીવનની સંધ્યાકાળે ભગવાન એને લેવા માટે આવે છે. વાલા કુટુંબીજનો, ભગવાન એને લેવા માટે આવે છે. અદ્ભુત સ્તુતિ છે. દાદા ભીષ્મની સન્મુખમાં ભગવાન આવીને ઉભા રહ્યા. ભગવાન આવીને ઉભા રહ્યા એટલે ભગવાન ને જોઈ દાદા ભીષ્મ કહે છે, કૃષ્ણ એક કામ કરીશ. દાદા બોલો ને, શું કામ હશે? હું કરીશ. કૃષ્ણ, મારી એક દીકરી છે, એની સાથે તું વિવાહ કરી લે ને. દાદાની વાત સાંભળી ભગવાન કૃષ્ણ કે તમે તો આખું જીવન બ્રહ્મચર્યનું પાલન કર્યું છે, તમે વળી લગ્ન તો કર્યા નથી ને તમે દીકરીની વાતને મારી જોડે પરણાવવાની વાત કરો છો? વળી તમારી દીકરી કઈ છે એ તો કહો. દાદા ભીષ્મ કહે છે, ઈતિમતી રૂપકલ પિતા વિતૃષ્ણા. કહે છે ઈતિ મતિ, મતિ એટલે મારી બુદ્ધિ, આ મારી મતિ છે તે મારી દીકરી છે, તમે એની સાથે વિવાહ કરી લો. ભગવાન કહે છે, દાદા વાત સાચી, પણ તમારી દીકરી શુદ્ધ છે? દાદા ભીષ્મ કહે છે, વિશુદ્ધ વિતૃષ્ણા, વિશિષ્ટ શુદ્ધ છે કૃષ્ણ. ભગવાન કૃષ્ણ કહે છે, તમે તો અધર્મનો હાથ પકડ્યો હતો, તમે તો અધર્મના પક્ષમાં હતા, તમારી બુદ્ધિ કેવી રીતે શુદ્ધ હોઈ શકે દાદા? દાદા ભીષ્મ કહે છે, અધર્મના પક્ષમાં રહીને પણ મારું કાર્ય હતું કેવલ તારી ઉપર દ્રષ્ટિ રાખવી, મારું કામ જ હતું તારું ધ્યાન રાખવું. કૃષ્ણ કયો દાવપેચ રમશે, કૃષ્ણ ક્યારે કયો પગ આગળ મૂકશે, કૃષ્ણ આજે કયું નવું એક પેતરું રચશે. યુદ્ધની અંદર પણ મારું કામ એ જ હતું કૃષ્ણ, કેવલ તારું ચિંતન કરવું. મારી બુદ્ધિએ યુદ્ધની અંદર પણ કૃષ્ણ કેવલ તારું ચિંતન કર્યું છે.
કેટલી અદ્ભુત વાત કરી છે અહીંયા. આપણે ગમે તેવા સંસારમાં લઈએ વાલા કુટુંબીજનો, આપણી બુદ્ધિ પણ ઈશ્વરમાં પરોવેલી હોવી જોઈએ. ભગવાન આપણને એમ નથી કહેતા કે તમે સંસારનું બધું છોડી દો. નહીં, ભગવાન કહે છે બસ તું મારો થઈને રહે, તારી બુદ્ધિ, તારું મન, તારું ચિત્ત મારામાં ચોટેલું હોય બસ, બીજું મને કશું નથી જોઈતું. કારણ કે સૂક્ષ્મ શરીર જ્યાં સુધી ઈશ્વરમાં ચોટેલું હશે ને તો આ સ્થૂળ શરીરથી આ સંસારમાં ક્યાંય આપણે અધર્મના સહારામાં નહીં જીવી શકીએ. હંમેશા આપણે ધર્મના રસ્તા ઉપર ચાલ્યા કરશું. દાદા ભીષ્મ કહે છે વિશિષ્ટ શુદ્ધ છે કૃષ્ણ, મેં તારું જ ચિંતન કર્યું છે. દાદા બીજા શ્લોકની અંદર ગાન કરે છે અને કહે છે કૃષ્ણ, ભગવાન કહે છે કે મારા જોડે શું કામ પરણાવો છો? બીજા સંસારમાં કેટલાય આજે હારા મૂર્તિ એની જોડે પરણાવો. મેં તો 16,108 આમે પરણીને બેઠો છું. નહીં કૃષ્ણ, મારે તારી સાથે જ વિવાહ કરાવવા છે. કેમ? તો કહે છે ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવ રાંબરમ દધા. કહે છે ત્રિભુવન કમનમ તમાલવર્ણમ, આ ત્રણ ભુવનની અંદર કૃષ્ણ તારા જેવો કોઈ બીજો હેન્ડસમ છોકરો દેખ્યો નથી મેં. તારા જેવો કોઈ હેન્ડસમ, આટલો સુંદર, ત્રિભુવન કમનમ, ત્રણ ભુવનની અંદર તારા સમાન કોઈ સુંદર પુરુષ નથી.